વડોદરા શહેરના જે વડોદરા મહાનગરપાલિકાની હદમાં જે પણ આંગણવાડીઓ ચાલે છે, જ્યાં બાળકો માટેની બધી જ વ્યવસ્થાઓ ઉપલબ્ધ હોય છે. ગઈકાલે જ મને આપણા જે અંબિકાબેન છે, જે આંગણવાડીનું બધું સંચાલન કરે છે, એમના દ્વારા મને જાણ કરવામાં આવી છે કે આ રીતનો કોઈક પ્રોબ્લેમ ઉઠ્યો છે. એટલે આ સંદર્ભે આજે અધિકારીઓ સાથે મિટિંગ કરી અને શું વિષય છે એની ચર્ચા પણ કરવામાં આવશે અને વહેલી તકે જે પણ વ્યવસ્થા માટેનું જે પ્લાનિંગ કરવાનું થશે તે ચોક્કસ કરવામાં આવશે. એટલે મને ખાલી આટલી માત્ર જાણ થઈ છે ગઈકાલે મોડી સાંજે લગભગ 7:30 8ની આસપાસ કે આવું કંઈક વિષય છે. એટલે હવે આજે હું મિટિંગ કરી અને બધેથી માહિતી મંગાવીએ છીએ કે એકચ્યુઅલમાં શું વિષય છે, આ માહિતી મંગાવી અધિકારીઓ સાથે આ વિષયની ચર્ચા કરી અને જે પણ કરવાનું હશે આગામી સમયમાં એનું પ્લાનિંગ ચોક્કસ કરવામાં આવશે અને આપશ્રી દ્વારા માહિતી પણ પ્રોવાઈડ કરવામાં આવશે.
એક મહિનો આખો આની પહેલાં નહોતો મળ્યો, પછી
પછી 10 દિવસ ચાલુ થયું, 10 દિવસ પછી પાછું જેવું હતું એવું થયું.
મને ગત મોડી સાંજે આ વિષયની જાણ, આ વિષય સાથે પરમ દિવસે જે અમારે કોર્પોરેશનમાં મિટિંગ થઈ હતી અને જે સફાઈ સેવકોને બિરદાવવામાં આવ્યા હતા તે સમયે ત્યાં અંબિકાબેન ઉપસ્થિત હતા. મેં મારી રીતેથી જ એમને આંગણવાડીમાં કોઈપણ વિષય હોય કે એના માટે સ્વચ્છતા માટે કોઈપણ અલગથી આપણે સફાઈ સેવકોને મૂકવા હોય, આ અંગેની થોડી પૃચ્છા કરી હતી અને એ મને મળવા આવે એવું મારા દ્વારા જણાવવામાં આવ્યું હતું. એટલે ગઈ સાંજે તે મને મળવા આવ્યા અને અંબિકાબેન દ્વારા મને આ વિષયની થોડીક આછો પાતળો ખ્યાલ આપવામાં આવ્યો કે બેન, એકાદ બે વિષય છે જેમાં આપણે થોડીક વિષયમાં ચર્ચા કરવી પડશે. એટલે ગઈકાલે મોડી સાંજે 7:30 વાગે કોર્પોરેશનમાં હું હતી ત્યારે અધિકારીશ્રીઓને બધા લગભગ જે પણ વિભાગના હોય એ બધા કદાચ અવેલેબલ હોય કે ન હોય, એટલે આજે આ મિટિંગ કરી અને મોડી સાંજે મને ખબર પડી હતી. એટલે આજે એમને બોલાવી અને આ વિષયની પૃચ્છા કરીશું. બધા પાંચે પદાધિકારી બેસી અને અધિકારીઓને પણ બોલાવીશું. મેં કહ્યું તેમ કે અત્યારે મને મોડી સાંજે આ ખબર પડી છે, જોઈ લઈએ છીએ અને આ વિષય સંદર્ભે જે પણ ચર્ચા કરી અને વહેલી તકે જો કદાચ પ્રોબ્લેમ છે તો વહેલી તકે આપણે એનું કેવી રીતે પાછું ચાલુ કરી શકીએ.
12 વાગ્યા, અત્યારે 12 વાગ્યા સુધી છોકરાઓને દૂધ નહીં મળતું, કેટલું યોગ્ય વાત?
મેં આપને કહ્યું તેમ કે અત્યારે આ પ્રેસ કોન્ફરન્સ હતી, અત્યારે અમે કોર્પોરેશન જઈશું અને અધિકારીને બોલાવી અને આ અંગે પૃચ્છા કરીશું. આપશ્રી દ્વારા હમણાં મને જણાવવામાં આવ્યું કે મહિના પહેલાં પણ આવો કંઈ પ્રોબ્લેમ થયો હતો, તો તે અંગેની પણ માહિતી લઈ લઈએ છીએ અને એ વિષયે ચર્ચા વિચારણા કરીને નિર્ણય.
વહેલી સવારે આપણને ચા નહીં મળતી તો આપણું માઇન્ડ નહીં એ થતું છોકરાઓને.
મેં કહ્યું તેમ કે અત્યારે ગત મોડી સાંજે કોઈક જગ્યાએ આવો પ્રોબ્લેમ છે એવી અંબિકાબેન જે આ આંગણવાડીઓનું વડોદરા શહેરની બધી જ આંગણવાડીઓનું સંચાલન કરે છે એમના દ્વારા એક બે પ્રોબ્લેમ છે, થોડો દૂધના સંદર્ભનો પણ એક પ્રોબ્લેમ છે, ડિટેલમાં ચર્ચા થઈ નથી. આજે અધિકારીઓની ઉપસ્થિતિમાં અંબિકાબેનને પણ બોલાવશું અને એની ચર્ચા કરીશું.
સૂચન કરશો તમે?
એ આજે મેં કહ્યું તેમ કે પહેલાં તો મારે વિષય જાણવો પડશે, અંબિકાબેનને પણ બોલાવશું અને એમને મને ડિટેલમાં ચર્ચા નથી થઈ. મોડી સાંજે મેં એમને બોલાવ્યા હતા. પર્ટિક્યુલરલી સ્વચ્છતાના વિષયનું આંગણવાડીમાં આપણે શું જરૂર છે, કંઈ ઉમેરો કરવાની જરૂર છે, જ્યારે સ્વચ્છતાની ડ્રાઈવ પણ ચાલી રહી છે તો શું આંગણવાડીઓમાં બરાબર કામગીરી, એની આસપાસના આંગણવાડીની આસપાસ સફાઈના સંદર્ભે કોઈ પ્રોબ્લેમ છે?
દોષી હશે તો એ અધિકારીને એના ઉપર.
ચોક્કસ ચોક્કસ, જે પણ કંઈ હશે, કોઈ કઈ જગ્યાએથી સ્ટોપ થયું છે તો અને કેમ થયું છે એનો જવાબ માંગવામાં આવશે.
વીએમસી પાસે પૈસા નથી એના માટે.
ડેરીને પૈસા નહીં ચૂકવી શકતા.
મેં કહ્યું તેમ કે અત્યારે તો મારે પહેલાં વિષય જાણવો પડશે, કેટલા દિવસથી પ્રોબ્લેમ છે, શું છે. અધિકારીઓ પદાધિકારી બેસીને ચર્ચા વિચારણા કરીએ, મૂળ વિષય શું છે એ જાણીએ અને પછી એના સંદર્ભમાં જે પણ સૂચના આપવાની થાય કે જે જવાબ માગવાનો થશે એ પ્રમાણે કામગીરી કરવામાં આવશે.
ઓકે.